નમસ્કાર મિત્રો, દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી અનુસાર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી દેવામાં આવી છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં પચીસ તાલુકામાં વરસાદ પડ્યો છે. તો મળતી વિગતો અનુસાર ચોવીસ કલાકમાં ખંભાળિયામાં સૌથી વધુ નવ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આ તરફ આજે પણ રાજ્યના અનેક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા આજે આટલા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં નર્મદા, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી, દ્વારકા, અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, રાજકોટ, મોરબી, બોટાદ અને કચ્છના જિલ્લામાં છૂટાછવાયા સ્થળે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશભરમાં લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ છે, તો નવી સરકાર પણ બની ગઈ છે. તો લોકો માટે મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. ઝારખંડના મુખ્યમંત્રી ચંપાઈ સોરેન સરકારે મોટી જાહેરાત કરી છે. સીએમ ચંપાઈ સોરેને રવિવારે કહ્યું કે તેમની ગઠબંધન સરકાર દ્વારા બે લાખ રૂપિયાની સુધીની કૃષિ લોન માફ કરવા અને મફત વીજળીના કોટા વધારીને બસો યુનિટ કરવા પર વિચાર કરી રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં વધારો. ડુંગળી અને બટાકાના કિલોના પંદરથી સીધા ચુમ્માલીસ રૂપિયા થઈ ગયા. તો તાપની અસરના લીધે શાકભાજી પર પડી. તો લોકલ આવક બંધ થતાં શાકભાજીની અસર. તો કઠોળ અને શાકભાજીના કૃત્રિમ ભાવ વધારો કરી હોવાનો આક્ષેપ છે. તો સામાન્ય દિવસોમાં ડુંગળી અને બટાકા પંદર રૂપિયા કિલો મળી રહ્યા હતા, જે ચુમ્માલીસ રૂપિયાના કિલો થઈ ગયા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાનો શરૂ થઈ ગયો છે. ત્યારે આગામી પાંચ દિવસ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આગામી પાંચ દિવસ કચ્છ, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ વિસ્તારમાં પવન અને ગાજવીજ સાથે ભારેથી ભારે વરસાદ પડવાની શક્યતા સેવાઈ રહી છે. દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાં કંચનજંગા એક્સપ્રેસ માલગાડીમાં ટક્કર મારી, જેમાં કંચનજંગા એક્સપ્રેસને ત્રણ ડબ્બા ખૂબ જ ખરાબ રીતે નુકસાન થયું છે. તો પંદર લોકોના મોત થયા હોવાના પ્રાથમિક માહિતી સામે આવી છે, જ્યારે ત્રીસ લોકો ઘાયલ થયા છે. તો પીએમ મોદીએ વ્યક્ત કર્યું દુઃખ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ પ્રમાણે બુધવાર અને ગુરુવારના દિવસે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે બીજી બાજુ કચ્છ સહિત સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં મેઘમહેર થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો ચોમાસા અંગે જણાવ્યું કે ગુજરાતમાં હજુ નવસારી સુધી આવ્યો છે. તો આ જે વરસાદ છે તો cyclonic circulation North East Arabian Sea અને કચ્છના સંબંધિત ભાગમાં બનેલું છે, જેના કારણે હાલ ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ થઈ રહ્યો છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું વિધિવત રીતે આગળ વધી રહ્યું છે. તો આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. તો વલસાડ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. તો આજે વહેલી સવારથી વલસાડના ગ્રામ્ય પંથકમાં વરસાદ રહ્યો છે. તો વલસાડ, વાપી, પારડી, ઉમરગામ સહિતના આસપાસના વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો. તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આવતા ચોવીસ કલાકમાં ગુજરાતમાં ચોમાસું સક્રિય થશે તેવી આગાહી કરી છે. તો આ સાથે તેમણે કહ્યું કે ખેડૂતો માટે સારા સમાચાર છે. આવતા દિવસોમાં તારીખ સત્તરથી બાવીસમાં ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે. તો ગુજરાતમાં અનેક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદી માહોલ રહેશે. તો તારીખ બાવીસથી અઠ્યાવીસમાં ગુજરાતના મોટા ભાગમાં સારો વરસાદ થશે. તો ખેડૂતો માટે ખાસ આ વરસાદ વાવણી લાયક થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. તો બાગાયતી પાક માટે ત્રણ યોજના અમલમાં મૂકવામાં આવી. તો ચાલુ વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં બાગાયતી પાકની ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર દ્વારા ત્રણ યોજના મંજૂર કરવામાં આવી છે, જેને અમલમાં મૂકવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાના લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં આઈએમડીએ જણાવ્યું કે ગુજરાતમાં હજુ ચોમાસું બેઠું નથી, જે એક્ટિવિટી થઈ તે થંડરસ્ટોર્મમાં છે. તો દક્ષિણ ગુજરાતમાં વીજળીના કડાકા થઈ શકે છે, તો ભેજવાળું વાતાવરણ રહી શકે છે. તેમાં ત્રણથી ચાર દિવસ દક્ષિણ ગુજરાતમાં થંડરસ્ટોર્મની સ્થિતિ રહેશે. તો ચોમાસું મહારાષ્ટ્ર, ઝારખંડ અને બંગાળ તરફ મજબૂત બન્યું છે. તો રાજ્યમાં ભેજવાળું વાતાવરણ રહી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરતમાં મેઘરાજાની પધરામણી ધીમા પગલે થઈ છે. તો વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. તો ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. તો વરોસા, કતારગામ, લિંબાયત, ઉધના, રાંદેર સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. તો હળવા વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગારિયાધાર પંથકમાં શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે પોણા બે ઇંચ વરસાદ વરસ્યો. તો મેઘરાજાની જોરદાર એન્ટ્રી થતાં જગતના તાત ખુશાલ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું વિધિવત રીતે આગળ વધી રહ્યું છે. તો આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. તો વલસાડ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં આજે વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. તો આજે વહેલી સવારથી વલસાડના ગ્રામ્ય પંથકમાં વરસાદ થયો હતો. તો વલસાડ, વાપી, પારડી, ઉમરગામ સહિતના આસપાસના વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદની મોસમ અને ઠંડી પડે છે. તો સૌરાષ્ટ્રમાં વરસાદી પાણી જામી ગયા છે. તો પોરબંદરમાં રવિવારે સવારે મુસળધાર વરસાદ પડ્યા બાદ દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં બપોરે માત્ર ચાર કલાકમાં સાડા સાત ઇંચ વરસાદ નોંધાયો હતો. તો રાજ્યના અનેક ભાગોમાં બેથી ત્રણ દિવસ સતત વરસાદ પડી રહ્યો છે, ત્યારે દ્વારકાના ખંભાળિયામાં રવિવારે સાડા સાત ઇંચ વરસાદ નોંધાયો હતો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચાલુ વર્ષે વહેલા ચોમાસાની આગાહી વચ્ચે સીમાડે આવીને ચોમાસું નબળી પડી જતા ચિંતાનો માહોલ સર્જાયો છે. જો ચોમાસું ખેંચાય તો આગામી દિવસોમાં પીવાના પાણી સહિતની બાબતો અંગે સર્જાનાર સ્થિતિમાં રાજ્ય સરકાર સમીક્ષા શરૂ કરી છે. તો વિવિધ સરકારી વિભાગો પાસેથી વિગતો મંગાવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન આવતા વર્ષે આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસનું યજમાન કરવાનું નક્કી કરે છે. તો તમને જણાવી કે દઈએ કે લગભગ સાત વર્ષ બાદ ફરી એકવાર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવશે. તો છેલ્લી વખત હતી પાકિસ્તાની ટીમ ફાઇનલમાં ભારતને હરાવીને ટાઇટલ જીત્યું હતું. તો ભારતે પાકિસ્તાનમાં જવા માટે ઇનકાર કર્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના ત્રીજા કાર્યક્રમ પહેલા દિવસે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તાની ફાઇલ હસ્તાક્ષર કર્યા હતા. તો હપ્તાની તારીખ પણ બહાર આવી ગઈ છે. તો કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પીએમ કિસાન યોજનામાં સત્તરમા હપ્તાની રિલીઝ તારીખ વિશે માહિતી આપી છે. તો પીએમ યોજનાનો આગામી હપ્તો ઉત્તર પ્રદેશના વારાણસીથી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરાશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રવિવારે સોના અને ચાંદીના ભાવમાં મોટો ફેરફાર થયો હતો. તો સોના અને ચાંદીના પાછલા ભાવના કારોબાર કરી રહ્યા છે. તો આજે દિલ્હીમાં સોનું તોતેર હજાર એકસો ને પચાસ રૂપિયા વેચાઈ રહ્યું છે, જ્યારે ચાંદી નેવું હજાર રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વરસાદ અને ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલના કહેવા અનુસાર ગુજરાતમાં વરસાદની ગતિવિધિ મંદ પડી છે. તો આગામી સત્તરથી બાવીસ જૂનમાં ભારે પવન તેજ ફૂંકાશે. તો સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં બાબરા, બોટાદ, બરવાળા, ખેડા, ગોધરામાં પવન ફૂંકાશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું બેઠ્યા પછી ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. તો લોકો ગરમીથી છુટકારો મેળવવા અંગે ખેડૂતો પણ વાવણી કરવા માટે સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી સત્તરથી બાવીસ જૂન દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં પવન સાથે વરસાદ થશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારની કેબિનેટની બેઠકમાં નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના અંગેની ચર્ચા થઈ હતી. તેમાં એવી માહિતી આપવામાં આવી હતી કે નમો લક્ષ્મી યોજનામાં સહાય માટે રાજ્યમાં પાંચ પોઈન્ટ એકત્રીસ લાખ વિદ્યાર્થીએ રજીસ્ટ્રેશન કરાયું છે. તો રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે ધોરણ દસ અને ધોરણ બારમાં નવા શૈક્ષણિક સત્રથી આ યોજનાનો અમલ મૂકવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સત્તરથી ઓગણીસ જૂનમાં પવનની ગતિ ભારે રહેશે. તો આ અરસામાં ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા. તો અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે સત્તરથી બાવીસ સુધી ભારે પવન સાથે વરસાદ રહેશે. તો બાવીસથી પચીસ જૂનમાં ચોમાસું જામશે. તો બાવીસ જૂન સુધી આંધી વંટોળ રહેશે. તો અરબી સમુદ્રમાંથી ભેજ લઈને ભારે પવન ફૂંકાશે. તો પૂર્વ ભારત તરફ વરસાદની ગતિવિધિ રહેશે.